દમણ નગરપાલિકાની સ્વચ્છ સર્વેક્ષણમાં ઐતિહાસિક સિદ્ધિ, પ્રોમિસિંગ સ્વચ્છ શહેરનો એવોર્ડ આપી સન્માન કરાયું. ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા દમણ આયોજિત સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કાર બે હજાર પચીસ હેઠળ હોનહાર સ્વચ્છ શહેરની ઉપાધિથી નગરપાલિકાને સન્માનિત કરવામાં આવ્યું છે. આ પુરસ્કાર નવી દિલ્હીમાં આયોજિત એક ભવ્ય સમારોહ દરમિયાન આવાસ એવં શહેરી કાર્યમંત્રી દ્વારા આપવામાં આવ્યો હતો. દાદરા નગર હવેલી તથા દમણ દીવના પ્રશાસકની તરફથી આ પુરસ્કાર દમણના કલેક્ટર તથા દમણ નગરપાલિકાના મુખ્ય અધિકારી અને દમણ નગરપાલિકાના અધ્યક્ષ અસ્પી દમણિયાએ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર પણ હાજર રહ્યા હતા. દમણને સ્વચ્છતા, સ્વચ્છતા માળખાકીય સુવિધાની સુધારણાના તેના નિરંતર પ્રયાસો માટે સન્માનિત કરવામાં આવ્યું છે. દમણ નગરપાલિકાને આ એવોર્ડ મળવો એ એક સ્વચ્છ અને સ્વસ્થ દમણના નિર્માણ પ્રત્યે સંપૂર્ણ પ્રશાસનની સમર્પણ ભાવનાને દર્શાવે છે. આ માન્યતા નગરપાલિકાના અધિકારીઓના સામૂહિક પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે. સ્વચ્છતાના ઉચ્ચ ધોરણો જાળવવામાં અને ટકાઉ કચરા વ્યવસ્થાપન પ્રથાઓ અપનાવવામાં સફાઈ કર્મચારીઓ અને દમણના નાગરિકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. વાપીનો વિધર્મી યુવક પારડીની સગીરાનું અપહરણ કરી પૂના લઈ ગયો હતો, પોલીસે કરી ધરપકડ. પીડિતાના મેડિકલ પરીક્ષણ માટે પોલીસને કરવી પડી રઝળપાટ. પારડી તાલુકાના એક ગામમાં રહેતી સત્તર વર્ષીય સગીરાનું અપહરણ થયાની ઘટના સામે આવી છે. વાપી કંચનનગરમાં રહેતો તનવીર આરીફ ખલીફા નામનો યુવક સગીરાને લલચાવી ફૂસલાવી ભગાડી ગયો હતો. સગીરા વાપીની કંપનીમાં નોકરી કરતી હતી અને છેલ્લા કેટલાક દિવસોથી કામ પર જતી ન હતી. ચૌદ જુલાઈના રોજ તેણી અચાનક ગાયબ થઈ જતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ઘટનાના દિવસે સગીરાના ભાઈના ફોન પર તનવીરનો કોલ આવ્યો હતો, જેમાં તેણે પોતાનું નામ જણાવી કહ્યું કે તારી બહેનને લઈ ગયો છું, થાય તે કરી લેજે. જેના આધારે તરત પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને પીઆઈ જી આર ગઢવીએ તાત્કાલિક તપાસ શરૂ કરી. તેમના માર્ગદર્શન હેઠળ પાંચ માણસોની ટીમ બનાવી ટેકનિકલ એનાલિસિસ પરથી જાણ્યું કે તનવીર પીડિતા સાથે પૂના ગયેલો છે. પોલીસ ટીમે ત્રણ ચાર પેઇંગ ગેસ્ટ હાઉસ ચેક કર્યા બાદ આરોપી અને સગીરાને શોધી કાઢ્યા હતા અને પારડી લાવવામાં આવ્યા હતા. પોલીસે તનવીરની કાયદેસર ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે અને આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ અને બળાત્કારની ગંભીર કલમો ઉમેરવામાં આવી છે.
જો કે પારડી લાવવામાં આવેલી સગીરાનું મેડિકલ ટેસ્ટ કરવા પોલીસે ઓરવાડ પીએચસી લઈ ગયા હતા, પરંતુ ત્યાં ડોક્ટરે હોસ્પિટલ બંધ કહી મેડિકલનો ઇનકાર કર્યો હતો. અંતે પારડી સીએચસીમાં લઈ જવામાં આવી, પણ ત્યાં પણ ડોક્ટરો દ્વારા ઓરવાડ કેમ નહીં થયું, ચોવીસ કલાક ઓરવાડ ચાલુ રહે છે તેવી દલીલો કરી હતી. પોક્સો અને બળાત્કાર જેવા ગંભીર ગુનાઓમાં તાત્કાલિક મેડિકલ જરૂરી હોવા છતાં આ રીતે રજળપાટ થવી તંત્રની બેદરકારી દર્શાવે છે. વાપી હાઈવે પર જીમ બહાર બે જૂથ વચ્ચે છૂટા હાથની મારામારી, યુવકોનું ટોળું એકબીજા પર લાકડી લઈ તૂટી પડ્યું. ઘટનાનો વિડીયો વાયરલ થતાં પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી. વાપી હાઈવે પર આવેલા એક જીમની બહાર શુક્રવારે સવારે પંદરથી વીસ યુવકોના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. બંને જૂથે એકબીજા પર હુમલો કર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેને પગલે પોલીસે તપાસ હાથ ધરી છે. વાયરલ થયેલા વિડીયોમાં દેખાયું છે કે નજીવી બાબતે બે જૂથો વચ્ચે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન કેટલાક યુવકોએ અન્ય યુવકો પર લાકડી લઈ તૂટી પડે છે તેમજ મુક્કા મારે છે. આ ઘટનાથી શહેરમાં ભયનો માહોલ સર્જાયો છે. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર પટેલ અને તેમની ટીમે ઘટના સ્થળની મુલાકાત લીધી છે. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ્યા છે. આ સાથે નજીકની દુકાનોના વેપારીઓ અને કર્મચારીઓના નિવેદનો પણ નોંધ્યા છે. હુમલાખોરોની ઓળખ માટે તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે કેટલાક શંકાસ્પદ યુવકોની અટકાયત કરી છે. સ્થાનિક રહેવાસીઓએ આવા તોફાની તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. સેલવાસ ઓવરબ્રિજ પર મોપેડમાં શોર્ટ સર્કિટથી લાગી આગ, કિક મારતી વખતે સ્પાર્કથી આગ લાગી, ચાલક સુરક્ષિત, વાહન બળીને ખાખ. સેલવાસના યાત્રી નિવાસ નજીક આવેલા ઓવરબ્રિજ પર આજે એક યુવક પોતાની મોપેડ પર મુસાફરી કરી રહ્યો હતો. તે દરમિયાન અચાનક તેનું વાહન બંધ પડી ગયું હતું. યુવક મોપેડ ચાલુ કરવા કિક મારી રહ્યો હતો. આ દરમિયાન સ્પાર્ક થયો અને મોપેડે આગ પકડી લીધી હતી. આગની તીવ્રતા એટલી હતી કે ગણતરીની મિનિટોમાં આખું વાહન બળીને ખાખ થઈ ગયું હતું. રસ્તેથી પસાર થતા લોકોએ તરત જ ફાયર વિભાગને જાણ કરી હતી. જો કે ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલાં જ મોપેડ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. સેલવાસ ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. પ્રાથમિક તપાસમાં મોપેડમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આ ઘટના સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં બની હતી.
રોયલ પ્રોસેસરે પર્યાવરણને આપી ચેતવણી, જીપીસીબીની ભૂમિકા પર પ્રશ્નાર્થ. વાપી જીઆઈડીસીમાં એકવાર ફરીથી પર્યાવરણ સાથે ખેલવાડ થયો છે. આ વખતે આરોપોના ઘેરામાં છે રોયલ પ્રોસેસર કંપની. કેમેરામાં કેદ થયેલા શરમજનક દ્રશ્યમાં આ કંપનીના કામદારો નિર્ભયતાથી વરસાદી નાળામાં ઝેરી રસાયણયુક્ત પાણી છોડતા જોવા મળ્યા હતા. સૌથી મોટો સવાલ એ છે કે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ક્યારે જાગશે? પર્યાવરણ રક્ષણની જવાબદારી જેની છે તે સંસ્થા પોતે ભ્રષ્ટાચારની દલદલમાં ધસી ગઈ લાગે છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વાપીની ઘણી કંપનીઓ જીપીસીબીના અધિકારીઓને સમય સમય પર ભેટ સોગાદ, સુવિધાઓ અને ખાસ આવકાર આપીને મેનેજ કરે છે. બદલામાં તેમને પ્રદૂષણ ફેલાવવાની ખુલ્લી છૂટ મળી જાય છે. દર વર્ષે વૃક્ષ લગાવીને ફોટા પડાવવા, સીએસઆરના નામે ઇવેન્ટ્સ કરાવવા અને પછી તે જ વૃક્ષોની જડોમાં ઝેર રેડવું. આ શું છે આજનું પર્યાવરણ સંરક્ષણ? રોયલ પ્રોસેસરની કરતૂત સામે આવ્યા પછી જીઆઈડીસીની અને નોટિફાઈડ એરિયાની ટીમે ભલે ઔપચારિકતા નિભાવવા સેમ્પલ લીધા હોય, પરંતુ વાપીવાસીઓનો સવાલ આજે પણ તે જ છે, શું જીપીસીબી હજુ પણ આંખો બંધ કરીને બેસી રહેશે? આજે પણ જો માત્ર કાગળી કાર્યવાહી થઈ તો યાદ રાખજો કે આવતીકાલે વાપીનું પર્યાવરણ એવી બરબાદીના મુકામે હશે જ્યાંથી પાછા આવવું અશક્ય બની જશે. હવે સમય છે અવાજ ઉઠાવવાનો, હવે સમય છે સવાલ કરવાનો, કારણ કે પર્યાવરણ માત્ર મુદ્દો નથી, આપણું ભવિષ્ય છે. વાપીવાસીઓ હવે રાહ જોઈ રહ્યા છે કે આ વખતે સરકાર અને જીપીસીબી કેવી પ્રતિક્રિયા આપે છે. પર્યાવરણ રક્ષણની દિશામાં ઠોસ પગલાં લેવાનો સમય આવી ગયો છે. ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં જીપીસીબી ઓફિસ સામે ખુલ્લેઆમ ઝેરી પાણી કંપનીઓ છોડી રહી છે. હવે સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં પ્રદૂષણનો મુદ્દો અટકવાનું નામ જ નથી લઈ રહ્યો છે. હવે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ચૂકી છે કે કંપનીઓને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબીનો પણ ડર નથી રહ્યો એવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જીપીસીબી ઓફિસની સામે જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં ઝેરી એસિડિક પાણી ખુલ્લેઆમ છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ઘટનાની જાણ સરીગામ જીપીસીબીના અધિકારી એ ઓ ત્રિવેદીને કરી હતી. ત્યારબાદ ઘટના સ્થળે જીપીસીબીની ટીમે પહોંચીને ઝેરી કેમિકલવાળા પાણીના નમૂનાઓ લીધા હતા અને જીપીસીબીના અધિકારીએ પીએચ પટ્ટી પાણીમાં અડાડતા જ પટ્ટી લાલ કલરની થઈ ગઈ હતી. ત્યારબાદ નજીકની કંપનીઓનું પણ અધિકારીઓએ નિરીક્ષણ કર્યું હતું. આ કેમિકલવાળું પાણી ખુલ્લા નાળાઓમાં તથા ખાડીમાં જતું હોય છે. આનાથી પર્યાવરણને ગંભીર નુકસાન થવાની શક્યતાઓ દર્શાઈ રહ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર થોડાક દિવસો પહેલાં નારગોલ દરિયાના બહાર અસંખ્ય માછલીઓના મૃત્યુ થવાના અહેવાલો પણ પ્રસારિત થયા હતા.
આ એ જ જગ્યા છે જ્યાંથી જીપીસીબીએ પર્યાવરણ સંરક્ષણ માટે નજર રાખવાની હોય છે, પરંતુ હવે ત્યાં નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. સ્થાનિક લોકોએ અને પર્યાવરણ પ્રેમીઓએ પ્રદૂષણનો સખત વિરોધ કર્યો છે. સવાલ એ છે કે જ્યારે જીપીસીબીની કચેરીની સામે જ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, ત્યારે દૂર દૂરના કંપનીઓમાં શું સ્થિતિ હશે તેની કલ્પના પણ ના કરી શકાય તેમ છે. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે શું ફક્ત નિરીક્ષણની સમસ્યાનો ઉકેલ આવશે કે કેમ હવે કડક પગલાં લેવાની જરૂર છે? હવે જોવું એ રહ્યું કે આ એસિડિક પાણી કઈ કંપનીનું હતું અને જીપીસીબી કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, એના પર સૌની નજર મંડાઈ રહી છે. ગુરુવારના રાત્રે આશરે દસ વાગ્યે વલસાડના Pardi national highway number forty eight પર એક ગંભીર ઘટના સામે આવી હતી. સ્પર્શ વુમન્સ હોસ્પિટલ સામે ગેજ ઓઇલથી ભરેલા ટેન્કરને પાછળથી આવી રહેલા ટ્રકે જોરદાર ટક્કર મારતા ટેન્કરમાં મોટા પ્રમાણમાં લીકેજ થયું હતું. ટક્કર બાદ ટેન્કરમાંથી લગભગ ત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ ઓઇલ લીક થવા લાગતા સમગ્ર વિસ્તારમાં દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. આગ ફાટવાની ભીતિ સર્જાતા પારડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને પોલીસ દ્વારા સુરત તરફ જતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો હતો અને ટેન્કરને ચંદ્રપુર બ્રિજ નીચે ગટર પાસે સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યું હતું. અકસ્માતની ગંભીરતાની જાણ મળતા પારડીના પીઆઈ જી આર ગઢવી, પાલિકા પ્રમુખ ચેતન નાયકા અને પાલિકા સદસ્યો જિજ્ઞેશ માંગેલા તથા જિજ્ઞેશ પટેલ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. અધિકારીઓએ ટેન્કરને વધુ સુરક્ષિત સ્થળે ખસેડવા અને સ્થિતિને કાબૂમાં લેવા માટે તાત્કાલિક ચર્ચા કરી હતી. જ્વલનશીલ પ્રવાહી લીક થતું હોવાથી ફાયર બ્રિગેડને પણ તુરંત બોલાવવામાં આવી હતી. આગ લાગી શકે તેવી શક્યતા વચ્ચે ફાયરની ટીમ સંપૂર્ણ તૈયારી સાથે પહોંચી હતી. ડ્રાઈવરના જણાવ્યા મુજબ ટેન્કરમાં ભરેલું પ્રવાહી ગેજ ઓઇલ હતું, જો કે તેમાંથી ડીઝલ અને કેમિકલ જેવી તીવ્ર ગંધ આવી રહી હતી. અંતે સંયુક્ત નિર્ણય અનુસાર ફાયર બ્રિગેડની સાથે ટેન્કરને પારડી જીઆઈડીસીના ખુલ્લા મેદાનમાં સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યું હતું. આ ત્વરિત અને સમજદાર નિર્ણયથી વિસ્તારમાં રહેલા હજારો લોકોની સલામતી સુનિશ્ચિત કરવામાં આવી હતી. પારડી પોલીસ અને પાલિકા તંત્રની સતર્કતા અને સમયસર નિર્ણય લેવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના નાગરિક સુરક્ષામાં અધિકારીઓની જવાબદારી અને કટોકટીના સમયે તેમની તૈયારીનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
અમે આજે રાત્રે અમને અમારા પાલિકાના કર્મચારી અભિષેકભાઈનો કોલ આવ્યો કે આપણે ઓડિટોરિયમની સામે એક કન્ટેનરનું એક્સિડન્ટ થયું હતું અને એ કન્ટેનરમાં જ્વલનશીલ પદાર્થ એવું કેમિકલ હતું, જે થોડું હાનિ પહોંચાડ્યું હતું. એટલે તાત્કાલિક અમે પ્રમુખનો કોન્ટેક્ટ કર્યો. પ્રમુખશ્રીને અમારા સાથી કોર્પોરેટર જિગ્નેશભાઈ માંગેલા સાથે આવ્યા અને અમારે પાલિકાને ફાયરની ટીમ આખી સાથે હતી ને ત્યાંથી અમે ફટાફટ કન્ટેનર કાઢીને વલ્લભ આશ્રમના બ્રિજ લઈ ગયા. પણ જ્યાં જોતા એવું લાગ્યું કે આ લીકેજ વધારે હતું, એટલે તાત્કાલિક અમે પીઆઈ સાહેબનો કોન્ટેક્ટ કર્યો અને ત્યાંથી અમે એ કેમિકલને એક ખુલ્લી જગ્યામાં લાવીને મૂકી દીધું છે, જેથી કોઈ જાનહાની થઈ શકે એવું નથી. એટલે અમે વ્યવસ્થિત રીતે સાઈડ પર કરી દીધું છે. એમાં અમારી સાથે આખી ફાયરની ટીમ અને આ ઘણા પારડીના કાર્યકરો સાથે સપોર્ટ મળ્યો હતો. પીએસ સાહેબનો બી ઘણો સપોર્ટ મળ્યો હતો. એટલે કે તો મોટી દુર્ઘટના થઈ એવું હતું, એટલે એમના ડ્રાઈવર જરા માહિતી મળી છે કે કેમિકલ હાનિ પહોંચાડે એવું હતું, જો આગ લાગી શકે તો.
केमिकल है, हाँ। ऑयल केमिकल वाला। ये सिलवासा से पोरबंदर, वो गड्ढे में जो है कि मैं ब्रेक लिया, छः लाख की गाड़ी ठोक दिया, तो टंकी हमारी जो है फूट गई पीछे से, पूरा डीजल वो गिरा केमिकल।
હવે વંદે ભારત ટ્રેન વલસાડમાં પણ થોભશે, રેલવેએ મંજૂરી આપતા સ્થાનિકોમાં ખુશી. વલસાડને વર્ષોથી મહત્વની ટ્રેનોના સ્ટોપેજ બાબતે ભૂતકાળમાં ભારે અન્યાય થયો હતો, પરંતુ ગત લોકસભાની ચૂંટણી વખતે વંદે ભારત અને શતાબ્દી સહિતની ટ્રેનોના સ્ટોપેજ માટે સાંસદ ધવલ પટેલે વલસાડને ચૂંટણીમાં આપેલું વચન નિભાવ્યું છે. સાંસદ દ્વારા લોકસભામાં અને દિલ્હી ખાતે રેલવે મંત્રાલય, ઉચ્ચ અધિકારીઓ, રેલવે મંત્રી અશ્વિની કુમારને રજૂઆતો બાદ આખરે વાપી રેલવે સ્ટેશનને વંદે ભારતના સ્ટોપેજ માટે રેલ મંત્રાલયે મંજૂરી આપી છે. વલસાડ જિલ્લામાં વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ વાપીને ફાળવવામાં આવ્યું હતું, જેને લઈ વલસાડના મુસાફરોને વાપીથી વંદે ભારત ટ્રેન પકડવી પડતી હતી. સાંસદે જિલ્લાનું મથક વલસાડને પણ અન્ય મુખ્ય ટ્રેનો સહિત વંદે ભારતનું સ્ટોપેજ મળે તે માટે સઘન પ્રયાસો કરવા ચૂંટણી વખતે વલસાડની પ્રજાને વચન આપ્યું હતું. સાંસદ દ્વારા વલસાડ, વાપી, પારડી, ભિલાડ, ઉમરગામ સહિતના ટ્રેનના પ્રશ્નો અને વિશેષતઃ વલસાડને વંદે ભારત, શતાબ્દી સહિતના ટ્રેનોના સ્ટોપેજ અને જિલ્લાના પ્રશ્નો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રેલમંત્રી સમક્ષ રજૂઆતો થઈ હતી. આખરે વંદે ભારત ટ્રેનને વલસાડમાં સ્ટોપેજની મંજૂરી મળતા લોકોમાં ખુશીની લહેર ફેલાઈ છે.
આજે વલસાડના માટે ઐતિહાસિક દિવસ છે, બહુ મોટો દિવસ છે, કારણ કે જેની આપણે વર્ષોથી રાહ જોતા હતા એ દિવસ આજે આવી ગયો છે. આપણા દેશના રેલ મંત્રાલયે આપણા વલસાડ ખાતે, વલસાડ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનનો સ્ટોપેજ અપ્રૂવ કરી દીધું છે, મંજૂર કરી દીધું છે. આપણા દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીને પણ રજૂઆત કરી, દેશના ઉચ્ચ રેલવે અધિકારીને પણ રજૂઆત કરીને જે એક વર્ષનું જે આ પૂરી પ્રક્રિયા છે આજે પૂર્ણ થઈ છે અને આપણે વલસાડ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ અપ્રૂવ થઈ ગયું.
સંઘ પ્રદેશ દમણ દીવ તથા દાદરા નગર હવેલી માટે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ મહેશ અગારિયાનું દમણના ખારીવાડમાં ભાજપના અગ્રણી નેતા જયંતિભાઈ પટેલ અને વોર્ડ નંબર નવમાં કાઉન્સિલર આશિષ ટંડેલ અને નાગરિકો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. જેમાં સૌપ્રથમ દમણના મચ્છીવાડ વિસ્તારમાં યોજાયેલા અન્ય એક કાર્યક્રમમાં કાઉન્સિલર આશિષ ટંડેલ અને વોર્ડ નંબર નવના નાગરિકોએ મહેશ અગારિયાને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કર્યા હતા અને તેમની નવી જવાબદારી માટે શુભેચ્છાઓ પાઠવી તેમને સંપૂર્ણ સમર્થનની ખાતરી આપી હતી. મહેશ અગારિયાએ સૌનો આભાર માન્યો અને દેશ તથા પ્રદેશના વિકાસ અભિયાનમાં એકજૂટ રહેવા આહવાન કર્યું હતું. તેમણે પ્રદેશમાં ચાલી રહેલા વિકાસ અને આગામી દમણ મ્યુનિસિપલ કાઉન્સિલની ચૂંટણીઓ અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ભરત પટેલ ઉપરાંત ભાજપના કાર્યકર્તા ધનસુખ પટેલ, વિક્રમ હળપતિ, મનોજ પટેલ અને વોર્ડ નંબર નવના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જે બાદ ખારીવાડમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ડીએમસીના પૂર્વ પ્રમુખ અને પટેલ સમાજના અગ્રણી જયંતિભાઈ પટેલે તેમના વોર્ડ વિસ્તારના નાગરિકો સાથે મળીને મહેશ અગારિયાનું સ્વાગત કરીને સંપૂર્ણ સમર્થન આપવાની વચનબદ્ધતા વ્યક્ત કરી હતી. મહેશ અગારિયાએ ઉપસ્થિત જનસમુદાયને સંબોધિત કરીને માર્ગદર્શન આપ્યું હતું અને ઉષ્માભર્યા સ્વાગત બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં દમણના જિલ્લા ભાજપ પ્રમુખ ભરત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
मेरे को विश्वास है कि हर आज ये भारतीय जनता पार्टी जो है देश में, दुनिया में एक नंबर की। महेश भाई जैसा एक निष्पक्ष निडर व्यक्ति को भारतीय जनता पार्टी ने उन पर विश्वास रख के प्रदेश अध्यक्ष के रूप में नियुक्ति की उसने।
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બનેલા મહેશભાઈ અગારિયાનું સંઘ પ્રદેશમાં વિવિધ સંગઠનો, પંચાયતો, નગરપાલિકા વોર્ડ સહિત ઠેર ઠેર સ્વાગત સત્કાર યોજાઈ રહ્યો છે. પ્રદેશમાં આ પ્રથમવાર આવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે, જેમાં ભાજપના પ્રદેશ પ્રમુખ બનેલા મહેશભાઈ અગારિયાનો સ્વાગત સત્કાર થઈ રહ્યો છે. એવો સ્વાગત સત્કાર ભૂતકાળમાં થઈ ગયેલા કોઈ પાર્ટીના પ્રમુખોનો થયો હોય. કડૈયા પંચાયતના સરપંચ શંકરભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય મૈત્રી પટેલ, પંચાયત સદસ્યો, પંચાયત ક્ષેત્રના ગ્રામીણો દ્વારા ભાજપના પ્રદેશ પ્રમુખ મહેશભાઈ અગારિયાને ફૂલહાર અને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના દમણ જિલ્લા પ્રમુખ ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયતના અધ્યક્ષા જાગૃતિબેન પટેલ, કડૈયા પંચાયતના પૂર્વ સરપંચ ગજુભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા અધ્યક્ષ.
ભાઈ, આજે મારા મનથી બે ચાર શબ્દો બોલું.
ભારત માતા કી.
જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટ
છે કે આપણા દમણ દીવ.
કોઈ દિવસે એ પ્રકારનો વિચાર નથી કર્યો કે પાર્ટી, તેમ છતાં શંકરભાઈ, હિતેશભાઈ, બચુભાઈ
અને જે એમણે કાર્ય કર્યું.
અમારી કડેયા પંચાયતનું નામ લેશે.
અને ગામના ભાઈઓ અને બહેનો છે, ઘણાને ખબર નથી. આજે.